ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્ષેત્રફળ વિશે સમજીએ. પરિમિતિ અને ક્ષેત્રફળ એ જોડે આવતું ચેપ્ટર છે. આની ગયા વિડીયોમાં આપણે પરિમિતિ જોઈ હતી, એનું સૂત્ર કેવી રીતે આવ્યા એ સમજ્યું હતું. અહીંયા હું લખું છું પરિમિતિ. જો તમે પરિમિતિનો વીડિયો ના જોયો હોય તો આ આના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એનું લિંક આપી દઈશ, તો એ તમે જોઈ લેશો તો આવડી જશે. હવે આમાં આપણે ક્ષેત્રફળ સમજીએ. તો ક્ષેત્રફળ એટલે શું, ક્ષેત્રફળ ક્યારે શોધવાનું અને એનું સૂત્ર કેવી રીતે આવ્યું, એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. હવે પહેલું તો ક્ષેત્રફળ ક્યારે શોધવાનું. હવે જ્યારે એવા દાખલા આવે કે કોઈ એક આકૃતિ છે, ધારો કે હું અહીંયા આગળ એક ચોરસ બનાવું છું, બરાબર? આપણે પરિમિતિના વિડીયોમાં જોયું હતું કે એ ચોરસની ફક્ત કિનારીનું માપ શોધવાનું હોય તો એને પરિમિતિ શોધીએ, પણ જ્યારે કોઈ પણ આકૃતિનું અંદરનું માપ શોધવાનું હોય તો આપણે ક્ષેત્રફળ શોધીએ. ધારો કે કોઈ બગીચો આપ્યો છે અને એમાં અંદર લોન ઉગાડવાની છે તો માપ શોધવાનું છે, તો આપણે વિચારીએ કે લોન અંદરની બાજુ ઉગાડવાની હોય એટલે આટલું આખું જ માપ શોધવાનું હોય તો આપણે ક્ષેત્રફળ શોધીએ. કોઈ રૂમ છે અને એની અંદર ટાઇલ્સ લગાડવાના છે અથવા લાદી બેસાડવાની છે તો આપણને માપ શોધવાનું કીધું છે, તો એ આખું અંદરનું માપ શોધવા, અંદરની જગ્યાનું માપ શોધવાનું હોય ત્યારે આપણે ક્ષેત્રફળ શોધીએ છીએ. તો હવે ક્ષેત્રફળ કેવી રીતે શોધવાનું, અને પહેલાં આપણે શરૂઆતમાં જોઈએ કે આ નાની એક આકૃતિ છે, એમાં આ હું ખાના પાડું છું. આ આકૃતિ છે તો આનું ક્ષેત્રફળ કેટલું થાય, તો હું અહીંયા ખાના ગણું કે આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ, આના નવ ખાના છે તો આનું ક્ષેત્રફળ નવ ચોરસ થયું. જો આ સેન્ટીમીટરમાં માપ હોય તો નવ ચોરસ સેમી. ક્ષેત્રફળ હંમેશા ચોરસ સેમી, ચોરસ મીટરમાં જ આવે. માપ સેન્ટીમીટર હોઈ શકે, મીટર હોઈ શકે, કિલોમીટર હોઈ શકે, ગમે તે હોય, પણ જોડે ચોરસ તો હોય જ. કેમ, શા માટે હોય? કારણ કે ક્ષેત્રફળ એટલે આ જે મોટી આકૃતિ છે એમાં આવા નાના નાના કેટલા ચોરસ. જો આ સેન્ટીમીટરમાં છે તો એક એક સેન્ટીમીટરના અંદર કેટલા ચોરસ સમાય, જો આ માપ મીટરમાં છે તો એક એક મીટરના અંદર કેટલા માપ, કેટલા બીજા ચોરસ નાના સમાય, એ માપ એને આપણે ક્ષેત્રફળ કહીએ. એટલે ક્ષેત્રફળનો જે જવાબ આવે ને એમાં હંમેશા આગળ ચોરસ લખવાનું. હવે આપણે એ સૂત્ર દ્વારા સમજીએ. જો આ એક આકૃતિ છે, એની અંદર મેં લખ્યા કે નવ ચોરસ છે. હવે આ ધારો કે મોટી આકૃતિ હોય તો દર વખતે આપણે આમ ગણવા ના બેસાય કે કેટલા ચોરસ છે અંદર. તો એની એક બીજી રીત જે તમને આવડતી હશે કે આ બાજુ જુઓ કેટલા છે, ત્રણ છે, તો અહીંયા ત્રણ ચોરસ છે, ઊભા પણ ત્રણ છે, તો આપણે બે બાજુ ત્રણ ત્રણ લખ્યા. હવે બધા ચોરસ ગણવા આપણે આ બંનેનો ગુણાકાર કરીશું કે ત્રણ ગુણ્યા ત્રણ તો નવ મળી જશે. હવે ધારો કે આ એક લંબચોરસ આકૃતિ છે, લંબચોરસ આકૃતિમાં હું આ રીતે અંદર નાના નાના ચોરસ બનાવું છું, બરાબર? હવે આ આકૃતિમાં આપણને એમ થાય કે મારે બધા ચોરસ ગણવા નથી, તો સીધા કેવી રીતે ગણીશું? તો આ એક, બે, ત્રણ છે, તો અહીંયા ત્રણ અને આ બાજુ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, અહીંયા પાંચ ચોરસ છે ને અહીંયા ત્રણ ચોરસ છે. તો આના બધા ચોરસ કેટલા થાય? તો ત્રણ ગુણ્યા પાંચ એટલે કેટલા થયા? પંદર. એટલે આપણે એમ કહી શકીએ કે આ આકૃતિની અંદર પંદર ચોરસ છે. જો તમે ગણીને પણ જોઈ લો એકવાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર થયા ને એટલા જ ચોરસ. હવે આપણે એક બીજી આકૃતિ જોઈએ. અહીંયા ધારો કે હું એક ચોરસ બનાવું છું. ચોરસમાં અહીંયા આગળ આ એક, આ બીજી અને આ ત્રીજી ને આ એક, આ બીજી અને આ ત્રીજી, ત્રણ લીટી મેં પાડી. તો આમ કેટલા ખાના છે? એક, બે, ત્રણ ને ચાર. તો અહીંયા ચાર ખાના, એક, બે, ત્રણ, ચાર, અહીંયા પણ ચાર ખાના. તો આ રીતે આપણે જોઈએ ને તો ચાર ગુણ્યા ચાર એટલે કેટલા ચોરસ થયા? સોળ ચોરસ. તો આની અંદરનું ક્ષેત્રફળ આપણે એમ કહી શકીએ કે સોળ ચોરસ છે. હવે આપણે ગણીને જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. તો આપણે સોળ થઈ ગયા ને, જવાબ હતું એ આવી ગયું. જો આની પાછળ હું સેન્ટીમીટર લખું છું તો આ ચોરસ સેન્ટીમીટર લખાશે, બરાબર? હવે આપણે એનું સૂત્ર કેવી રીતે આવ્યું એ આમાં સમજીએ. જો પરિમિતિનું સૂત્ર આપણે જોયું હતું, ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો આમાં આપણે જો આ જે એક માપ હોય અને આ જે માપ હોય, એકને લંબાઈ ગણો અને એકને પહોળાઈ ગણો, તો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ છીએ એટલે ક્ષેત્રફળનું સૂત્ર બની જાય કે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે થઈ જાય ક્ષેત્રફળ, બરાબર? હવે આપણને એવું દાખલામાં આપ્યું છે કે એક આકૃતિ છે જેની લંબાઈ છે આઠ સેન્ટીમીટર અને પહોળાઈ છે બાર સેન્ટીમીટર, તો એનું ક્ષેત્રફળ કેવું થશે, કેટલું થશે એવું સીધે સીધું આપેલું છે. તો આપણે એમાં આકૃતિ દોરીએ, પછી લંબાઈમાં આઠ સેન્ટીમીટરના ચોરસ દોરીએ, પહોળાઈમાં બાર સેન્ટીમીટરના ચોરસ દોરીએ અને પછી બધા ગણીએ, તો એવું દરેક વખતે શક્ય બનતું નથી. પણ આપણે જાણીએ છીએ કે લંબાઈમાં કે પહોળાઈમાં જેટલા હોય એ બંનેનો ગુણાકાર આપણે કરીએ તો આપણને જે હોય એ ક્ષેત્રફળનો જવાબ મળી જાય છે. એટલે આપણે આમાં કરીએ કે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ કેટલી આપી છે? તો કે આઠ સેન્ટીમીટર, અને પહોળાઈ કેટલી આપી છે? તો કે બાર સેન્ટીમીટર. તો આઠ સેન્ટીમીટર ગુણ્યા બાર સેન્ટીમીટર, તમને ઘડિયા આવડતા હોય તો બાર અઠા છન્નું, તો છન્નું. પણ અહીંયા પાછળ આપણે સેન્ટીમીટર એકલું લખવાનું નથી. કેમ સેન્ટીમીટર એકલું નથી લખવાનું? આપણે આગળ જોયું હતું કે એક આઠ સેન્ટીમીટર, ધારો કે આ આવ્યો એક ચોરસ છે, આ એક બાજુ આઠ સેન્ટીમીટર, સોરી ચોરસ નહીં, લંબચોરસ છે. હવે એની એક બાજુ છે એ માનો આઠ સેન્ટીમીટરની છે ને આપણને બીજી આપી કે બાર સેન્ટીમીટરની, તો અંદર બીજા કેટલા નાના ચોરસ છે ને એ ક્ષેત્રફળ કહેવાય. એટલે કે છન્નું છે પણ છન્નું સેન્ટીમીટર નહીં થાય, એ બીજા ચોરસની ગણતરી છે, એટલે અહીંયા લખવું પડશે કે છન્નું ચોરસ સેન્ટીમીટર. ક્ષેત્રફળનો જવાબ હંમેશા ચોરસમાં જ આવે, બરાબર? હવે એક બીજો દાખલો પણ જોઈ લઈએ. આપણને એમ કીધું છે કે એક ચોરસ છે, એનું લંબાઈનું માપ આપણને આપ્યું છે કે લંબાઈનું માપ બાર સેન્ટીમીટર છે. હવે બાર સેન્ટીમીટર આપણને લંબાઈ આપી છે, તો આપણે એની ક્ષેત્રફળ શોધવાનું છે. તો હું ક્ષેત્રફળનું સૂત્ર લખી દઉં. ક્ષેત્રફળ બરાબર આપણે એમ જોયું કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આ છે લંબચોરસનું ક્ષેત્રફળ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. પણ જો આપણે ચોરસનું કરીએ તો તો આપણે જાણીએ છીએ કે ચોરસની બધી બાજુઓ સરખી જ હોય, જેટલી લંબાઈનું માપ આપ્યું હોય એટલી જ પહોળાઈનું માપ હોય. તો તમે પહોળાઈને પણ લંબાઈ કહી શકો. એટલે ચોરસનું ક્ષેત્રફળ હોય, અહીંયા હું લખું કે ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું બને? લંબાઈ ગુણ્યા લંબાઈ, બંને વાર લંબાઈ જ લઈ લખીએ આપણે, તો એ ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર બની ગયું. હવે લંબાઈ આપણને કેટલી આપી છે? બાર સેન્ટીમીટર. તો અહીંયા હું લખું બાર સેન્ટીમીટર ગુણ્યા બાર સેન્ટ સોરી બાર સેન્ટીમીટર. હવે બાર ગુણ્યા બાર એ એકસો ને ચુમ્માલીસ થાય. હવે એકસો ચુમ્માલીસ એ સેન્ટીમીટર છે, પણ એકલા સેન્ટીમીટર લખાશે નહીં, એની આગળ શું લખવું પડશે? ચોરસ. આ એની અંદરના આ જે આકૃતિ છે, બે બાજુ બાર બાર સેન્ટીમીટરવાળી જે આકૃતિ છે એની અંદરના નાના ચોરસ છે એકસો ને ચુમ્માલીસ ગણેલા, એટલે અહીંયા આગળ એકસો ને ચુમ્માલીસ ચોરસ સેન્ટીમીટર લખીશું. હવે તમને ક્લિયર થઈ ગયું હશે કે પરિમિતિ એટલે શું અને ક્ષેત્રફળ એટલે શું. અગાઉના વિડીયોમાં પરિમિતિ જોઈતી, આ વિડીયોમાં આપણે ક્ષેત્રફળ જોઈ લીધી. કોઈ પણ વસ્તુનું આપણે ચોરસનું અથવા લંબચોરસનું ક્ષેત્રફળ કાઢવું હોય તો બંને બાજુઓનો ગુણાકાર કરવાનો, એ જે આવે એ ગુણાકાર લખી બાજુમાં ચોરસ, જો સેન્ટીમીટર માપ હોય તો સેન્ટીમીટર ને મીટર માપ હોય તો મીટર. જો એકવાર મીટરવાળો બતાવી દઈએ. હવે આ એક ધારો કે ચોરસ બગીચો છે, એનું એક બાજુનું માપ છે છ મીટર છે અને એક બાજુનું માપ ચાર મીટર છે. હવે એનું મારે ક્ષેત્રફળ શોધવાનું છે, તો હું અહીંયા લખીશ કે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ.
હવે લંબાઈ કેટલી છે? તો કે છ મીટર અને પહોળાઈ કેટલી છે? તો કે ચાર મીટર. હવે એ બંનેનો ગુણાકાર કરીએ તો છ ચોક ચોવીસ થાય. ચોવીસ આગળ એકલું મીટર લખવાનું નથી, મીટરની આગળ શું લખાશે? ચોરસ, ચોરસ મીટર, બરાબર? હવે આપણે આમાં જ એક કોયડો જોઈ લઈએ. અહીંયા મેં એક રકમ લખી છે કે એક રૂમની લંબાઈ પાંચ મીટર ને પહોળાઈ આઠ મીટર છે, તો તેમાં એક મીટર બાય એક મીટરના માપની કેટલી લાદીઓ સમાઈ શકે? તો પહેલાં આપણે અંદર લાદી એટલે કે ટાઇલ્સ બેસાડવાના છે, તો આપણે રૂમનું ક્ષેત્રફળ શોધવું પડશે. આપણે અગાઉ જોયું કે અંદરનું માપ શોધવાનું છે એટલે ક્ષેત્રફળ શોધવું પડશે. તો અહીંયા આપણે પહેલાં ક્ષેત્રફળ લખીએ કે રૂમનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો હું અહીંયા લખીશ કે રૂમનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે એની લંબાઈ આપણને પાંચ મીટર આપી છે અને પહોળાઈ આઠ મીટર આપેલી છે, તો અહીંયા હું લખીશ પાંચ મીટર ગુણ્યા આઠ મીટર. હવે પાંચ ગુણ્યા આઠ કરીએ તો આઠ પંચા ચાલીસ મીટર થાય, પણ ચાલીસ મીટર એકલા લખાશે નહીં. અગાઉ પણ કીધું એ રીતે ચોરસ મીટર લખાશે. શું લખાશે? ચોરસ મીટર. હવે આપણને લાદીનું પણ માપ આપેલું છે એક મીટર બાય એક મીટર. હવે આપણી જોડે જગ્યા, રૂમની જગ્યા કેટલી છે? તો કે ચાલીસ ચોરસ મીટર જેટલી જગ્યા છે આપણી જોડે. હવે એમાં લાદી બેસાડવાની છે. હવે અહીંયા આ રૂમનું ક્ષેત્રફળ કાઢ્યું, એવી રીતે આપણે લાદીનું ક્ષેત્રફળ કાઢીશું. તો કે લાદીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો લાદીનું પણ ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે એની લંબાઈ કેટલી છે? તો એક મીટર અને પહોળાઈ કેટલી છે? એ પણ એક મીટર. તો હવે એનું જે ક્ષેત્રફળ આવશે એક મીટર નહીં આવે, પણ એક ચોરસ મીટર આવશે. હવે જો આપણને જે માપ છે બંને ચોરસ મીટરમાં મળી ગયા કે રૂમ ચાલીસ ચોરસ મીટર છે અને લાદી, એક લાદી છે એ એક ચોરસ મીટરની છે. હવે કેટલી લાદી જોઈશે એ આપણે લખવાનું છે. તો જો એક ચોરસ મીટર હોય, એક ચોરસ મીટરની જગ્યા હશે તો એમાં કેટલી લાદી જશે? એક લાદી જશે. અહીંયા આપ્યું કે એક એક લાદીનું ક્ષેત્રફળ એટલે એક ચોરસ મીટર છે, એટલે કે એક ચોરસ મીટરની જગ્યા હશે તો એક લાદી જશે. તો આપણી જોડે જગ્યા કેટલી છે રૂમની? ચાલીસ ચોરસ મીટર. તો હું અહીંયા લખું કે ચાલીસ ચોરસ મીટરની જગ્યા હોય તો કેટલી લાદી જાય? તો આપણને અહીંયા આવી રીતે જ્યારે પદ મુકાય ત્યારે અહીંયા નીચેનો અને અહીંયા ઉપરનો આપણે ગુણાકાર કરીએ છીએ. તો ચાલીસ ગુણ્યા એક અને છેદમાં એક, છેદમાં એક હોય એની કોઈ વેલ્યુ નથી, એટલે ચાલીસ એકા ચાલીસ. તો અહીંયા આપણે જવાબ મળી જાય કે ચાલીસ લાદીઓ જશે.
તો આવી રીતે કોયડા પણ પૂછાઈ શકે. તો આશા રાખું કે આ વિડીયો જોઈ અને તમને આવી રીતની રકમ હશે અથવા આના સિવાય પણ કોઈ રકમ હશે તો તમને ક્ષેત્રફળ શોધવામાં અથવા આવી રીતે લાદીનું કેટલી લાદી સમાઈ હશે અથવા પછી અંદર બીજું કંઈ પણ કરવાનું હોય, લાદી બેસાડવાની હોય અથવા ઈંટ લગાવવાની હોય કે એવું કંઈ પણ રકમ પૂછાઈ શકે, તો એ તમને હવે આવડશે. જો ના અઘરું લાગે અથવા ના આવડે તો મને કમેન્ટમાં જરૂર લખશો, તમારા પ્રશ્નને શેર કરશો તો હું એનો જવાબ આપવા પ્રયત્ન કરીશ. જો તમને વિડીયો ગમ્યો હોય અને વિડીયોથી તમને કંઈક સમજાયું હોય, તમને કંઈક ફાયદો થયો હોય તો વિડીયોને લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને પણ શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.